હવે અહીંથી કપડાં પહેરવા અમારા ગામે જાઉં. મેં આટલો બીમાર હતો, શ્વાસ લેવામાં કેટલી તકલીફ હતી મેડમ. ને મેડમ, પણ મેં તમને કંઈ ખોટું કીધેલું છે તમને મેં? હા, પણ તમે એવું કેવું કે આ મેં નાગો થોડો છું, આ ચડ્ડા પહેરેલો છે. અરે પણ તે ઇમરજન્સીમાં આવેલા છે મેડમ, તમે ત્યાંથી વોર્ડમાંથી અહીંયા મને મોકલી આપ્યું મેં. પણ કેમ તો બોલાવ ને, મેં કંઈ ખોટું કરેલું છે? બોલાવો પોલીસને, બોલાવ તો કોઈને બોલાવ. મેં કંઈ ખોટું આ કપડાં પહેરેલા છે, તમે કપડાં મેં ઘરે પહેરવા જાઓ. હા તો મુકાવી દેવું, કંઈ નહીં, મુકાવી દેવું મેડમ, મને મુકાવી દે ને તો બોલાવ પોલીસ બોલાવ, મને મુકાવી દે, મેં કંઈ ખોટું કર્યું હોય તો. હા, હું એવું નહીં રે મેડમ, તમને મેં શું કીધું? તમને મેં શું કીધું? પણ કેમ ચૂપ થાવ? તમે સામેથી કીધું કે ન્યા હું એમ કે પહેરી રહેલો છે આવેલો ત્યારથી. એટલે તમે જેવું કહે તો અમે સાંભળી લેવાનું એમ. હવે કપડાં મેડમ, અમે કપડાં છે ને, કપડાં એટલા માટે નથી, ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સમાં આવેલો છે મેડમ. તો ચૂપ તો છું ને મેડમ, તો તમે બોલ્યા કરતા છો તે.
નમસ્કાર, GJ Desi News Voice of આદિવાસીમાં આપણું સ્વાગત છે. અને આજે આપણે આપણા ડાંગ જિલ્લાના જે આહવા મુખ્ય મથક છે તે આપણે જનરલ સિવિલ જે હોસ્પિટલ છે તે આપણે ઊભા છીએ. અને ગઈકાલની જે એક ઘટના હતી, એક જાગૃત નાગરિક દ્વારા જે રાજેશભાઈ પવાર છે એમના દ્વારા એક મીડિયામાં એક વીડિયો વાયરલ કરાયો હતો અને ખરેખર એમના સાથે જે ગેરવર્તણૂક થઈ હતી એને લઈને આપણે એમની મુલાકાતે આવ્યા છે ને જાણવા માટે આવ્યા છે કે ખરેખર શું ઘટના બની હતી. તો આપણે રાજેશભાઈ સાથે જાણવાનો પ્રયત્ન કરીશું. જી રાજેશભાઈ, ખરેખર શું છે આ સમગ્ર મામલો?
સર, પહેલા તો મેં એવું કહેતો હતો, અહીંયા સુઈ રહેલો હતો મેં પલંગ પર.
બરાબર.
તો પેલી લેડી સિસ્ટર જે આવી, એટલે પેલા જે સિસ્ટર હતી એના ગાડી જે ચેક કરતી હતી, એ લોકો એ આમ આવતી હતી, એટલે પેલું શું કહ્યું, પ્રેશર કે હું કંઈક માપતા હતા ને, હા, બીપી ચેક કરતા હતા.
બરાબર. બ્લડ બીપી છે.
તો એટલે આવે એટલે મને બેસાડે, એટલે મેં આમ સુતેલો હતો એટલે ઉઠી ગયો. એટલે પેલી જે લેડી ડોક્ટર આવેલી કે મતલબ તે નર્સ આવેલી કે તું કેમ કે હું એમ કે ઉઠી ગયો એમ કે સુઈ જા એમ કે, એટલે આમ જોરથી બોલી એમ.
બરાબર.
મેં કે મેં ચમકાયો એમ, એટલે મેં શું કહ્યું એમ. પછી મેં સુઈ ગયો એમ. પછી મને પેલું ચેક કર્યું તો પછી આ હું એમ કે કપડાં પહેરેલા છે એમ કે આવું તેવું એમ કે આ 2-3 દિવસથી એક જ કપડાં પહેરેલા છે. મેડમ, મેં કે મેં બીમાર હતો એટલે આવા કપડાં પહેરેલા છે. તો પછી આમ તેમ મતલબમાં વધારે કરતા બોલતે એમ.
બરાબર.
પછી તને કઈ ઇજ્જત બીજત છે કે નહીં કે આવા બધા કપડાં પહેરીને? મેં કે બીમાર હતો તો કેવી રીતના કપડાં ચેન્જ કરું? મેં તો બેભાન હાલતમાં હતો, જેમ તેમ કરીને માંડ માંડ અહીંયા આવેલો હતો એમ.
સાચી વાત. બરાબર.
એટલે મેં કેમ આવું નહીં મેડમ, આ તો એક મેં બીમાર હતો એના કારણે આવેલો, તમે વ્યવસ્થિત કપડાં લઈ આવતે.
સાચી વાત છે.
મેં કે બીમાર માણસ હોય કે તો સાહેબ એવું જ કે નહીં.
અને હોસ્પિટાલિટીની જ્યારે વાત આવે છે ત્યારે એકદમ પોલાઇટલી વાત કરવાની હોય છે. નર્સોને અને બધાને એ લોકોને ગાઈડલાઇન્સ હોય જ છે, પરંતુ તેમ છતાંય જો તમારી સાથે આવી રીતના વર્તણૂક કરી છે અને જો હાઈપર થઈને તમારી સાથે વાતચીત કરી છે, અને પહેલી વાત તો જો તમે અહીંયા રહ્યા છો 2-3 દિવસ તો કમ્ફર્ટેબલ માટે કોઈ તમે જીન્સ પહેરીને રહેવાના નથી, અને તમે તો બેભાન અવસ્થામાં અહીંયા આવેલા અને તમારી પાસે કપડાં પણ સાથે નતા, અને મેં વિડીયોમાં પણ સાંભળ્યું હતું કે તમારા ઘરે કોઈ હતા નહીં.
નથી. હા, મારા તો બધા મમ્મી લોકો બધા કામ પર ગયેલા છે મહારાષ્ટ્રમાં અને એકલો જ, એટલે મતલબમાં ઇમરજન્સીમાં તો સર હું જ બેભાન હતો, મતલબ માંડ માંડ કરીને અહીંયા આવેલો, મરવા પડેલો.
મહારાષ્ટ્ર. બરાબર.
10 mm ની પથરી છે, તો માંડ માંડ કરીને આવેલો. મને એટલો પેન થતો હતો કે સહન નહીં થતો હતો એમને. તો મારે મતલબમાં ટોયલેટ પણ નહીં થતું હતું, એથી પણ નથી થતું, મતલબ બહુ ખરાબ પરિસ્થિતિમાં હતો. તેમ છતાં પેલા મેડમ આવીને મને એમ એવી રીતના બોલતા મને થોડુંક અલગ જ લાગ્યું એમ કે આવી રીતના પ્રેમથી બી બોલી શકે કે નહીં, કે ભાઈ ઉઠી જા કાં તો પછી સુઈ જાય એમ.
બરાબર. હમ. હમ.
એ જ વાત પ્રેમથી બી બોલી શકાય એમ.
બરાબર.
મારે કહેવાનો મિનિંગ સર એ છે કે પ્રેમથી બોલી શકાય ને, એવું નહીં. એ તો હવે આપણે ભણેલા ગણેલા સોશિયલ મીડિયા સાથે કનેક્ટ થયેલા છે, તો પણ આપણને આવી હાલતમાં આ લોકો કરી શકે તો બીજા લોકોને શું કરતા હશે એમ.
બરાબર. સાચી વાત છે.
એટલે મારે એક આ જે સરકારી હોસ્પિટલ છે, આહવા સિવિલ હોસ્પિટલ, એના જે કોઈ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે એને ખાસ જણાવો કે આવા જે નર્સ છે એના વિરુદ્ધ તમે કઈ ને કઈ કાર્યવાહી કરો એવી હું માંગ કરું છું.
સિવિલ સુપરિન્ટેન્ડન્ટ. નહીં, સાચી વાત છે, કારણ કે જો આવી રીતના ગેરવર્તણૂક એમણે જે કરી છે આ ખૂબ જ નિંદનીય છે. અને એ બી આ આદિવાસી વિસ્તારમાં અગર કોઈ નોકરી કરે છે, કામ કરે છે, તો એના માટે સરકાર એમને પૈસા ચૂકવે છે, એ બી આપણા તમારા ટેક્સના પૈસાથી એમને પગાર મળે છે.
હા છે.
તેમ છતાંય અગર આ લોકો પોતાના ફરજ નિભાવવામાં આવા નિષ્કાળજી અગર કરતા હોય તો આ ખૂબ જ નિંદાને પાત્ર છે. અને આવા જે આવી નર્સો છે અથવા તો ડોક્ટર હશે એમના સામે કડકમાં કડક કાર્યવાહી થાય એ મારા ન્યૂઝના ચેનલ ન્યૂઝના માધ્યમથી પણ હું કહેવા માંગીશ.
મેં તમારા ન્યૂઝના માધ્યમથી સર એ બી કહેવા માંગુ છું કે આપણા અમે આદિવાસી છે, અમે અમારા બાપ દાદા પૂર્વજો અહીંયા રહીને ખપી ગયેલા છે.
સાથે તમારી
ત્યાં સુધી અમે ટૂંકા ચટા ગેલુભાઈ કરીને અમારા દાદા હતા, નાયક આપણા ગેલુભાઈ ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે, તો એ ટૂંકા ચડ્ડા પહેરીને જ એનું આખું જીવન વીતી ગયું.
જી નાયક આપણે જી. જી. જી.
ત્યારે એને કઈ કોઈએ કઈ મતલબ અમારી આ સંસ્કૃતિ છે, અમે ટૂંકા ચડ્ડાથી પહેરીને અમે બધા ફરીએ છીએ, તો અમે કઈ નીકળ પણ નથી, આખા ચડ્ડા પહેરીને આખું વસ્ત્ર મેં નિવસ્ત્ર નથી એવું છે. તેમ છતાં પણ આ લોકો આવી રીતે બોલી શકે, આ યોગ્ય નથી કહેવાય.
બરાબર છે. અને આપણા આદિવાસી પટ્ટામાં તો જયારે આપણા જે બુઝુર્ગો હોય છે, જે વડીલો હોય છે, એ હાફ ચડ્ડા અને ટોપી જે આવે છે, તો શું સિવિલના પછી કર્મચારીઓ લાગે છે કે કદાચ કોઈ દાદા વડીલ આવી ગયા અને ઇમરજન્સી છે એમને, તો શું એમને પેન્ટ પહેરાવવા માટે એમના ઘરેથી હજુ કપડાં મંગાવશે કે એમને મોકલશે હજુ 108માં બેસાડીને?
ટૂંકા ચડ્ડા જ પહેરે.
આ ખૂબ જ નિંદાને પાત્ર છે. અને આવી શરમજનક જે ઘટના છે, જે પણ નર્સ છે એમના સાથે પણ આપણે પૂછવાનો પ્રયત્ન કરશું, એમનું પણ આપણે નિવેદન લઈશું. અહીંયા મેં પૂછીશ થોડી વાર પછી કે સ્ટાફમાં કે નર્સ કોણ હતા જે રાત્રિ દરમિયાન. ખરેખર તમે ગઈકાલની ઘટના ખરેખર જ્યારે તમારે આ સમયગાળો ક્યારનો હતો કે?
9, 9:30 કે 10 વાગ્યાના અરસામાં સર.
બરાબર.
અને જ્યારે અમે આવેલા હતા ત્યારે બીજા વોર્ડમાં, 125ના વોર્ડમાં, મેલ અહીંયા હવે સર્જિકલ વોર્ડમાં મને શિફ્ટ કરી દીધો.
બરાબર. બરાબર. હા.
પણ ત્યાં હતા ત્યારે આ તનિષા ગયેલી સર, એના પાસે મારે પેન બહુ થતો હતો.
બરાબર.
પેટમાં બહુ દુખાવો, પથરીના લીધે બહુ દુખાવો થતો, એટલે મેડિસન માંગવા ગયેલી તો એના પણ ગાળ, મતલબ મેં સિસ્ટર કહેતો અત્યારે જેમ કે દવા માંગતી છે એમ કે તું જા એમ કે બેસી જા એમ કે.
એટલે નિશાબેન તમારા ધર્મપત્ની છે?
હા હા, એ મારા પત્ની.
બરાબર. આપણે નિશાબેન સાથે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. જી બેન, તમારું નામ?
તનિષા.
તનિષાબેન.
હા.
ઓકે. તમે બેન કમ્ફર્ટેબલ ગુજરાતીમાં, ડાંગીમાં પણ વાત કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર? એટલે બેન, ખરેખર શું ઘટના થઈ હતી તમારી સાથે? જ્યારે રાજેશભાઈ પવાર જે તમારા પતિ છે, એમને જ્યારે દુખાવો થયો ત્યારે તમે દવા માંગવા ગયા નર્સ પાસે, તો એમનો શું અભિપ્રાય હતો? એમને શું કીધું તમને?
मा तिला सांगा, आमनी घरवा पोटमा पोका दुखवो ह, ते टिकरी दे.
બરાબર.
काय त्याला होईना ती तर ती सांग, तू निरती जाणीस ना दवा मागू लानीस. तुम्हाला पक्की झगडं, तुम्हाला तिला गर गर न दव मी उगी जुबी रहनी मा खाटलावरी गई.
હજુ तुम्हाला काही सांगणे काही नर्स का तुम्ही?
डांगी लोग ऐसा ही रहता है, जो निरता जिसने जो निरता दवा मांगता है, जो नी नीन माने गोहला काहे हुई जाता, टिकरी नहीं देती माने गोहला काहे हुई जाता तो।
બરાબર.
તેની જવાબદારી કોણ લેતા?
ખરી ગોઠા તમને. સાથે સાથે બેનનું કહેવાનું એમ છે કે જ્યારે એમના જે પતિ છે અને એમના સાથે જ્યારે આ વર્તણૂક થઈ, એમના દુખાવો થયો, એ મેડિસિન માંગવા ગયા નર્સ પાસે, તો નર્સે ડિરેક્ટલી એમના સાથે દુર્વ્યવહાર કર્યો કે ભાઈ, તમે હમણાં આવ્યા છો અને તમે આવ્યા ને તરત જ મેડિસિન માંગવા લાગ્યા. અને સાથે સાથે એમણે કીધું કે ડાંગી લોકો તો આવા ને આવા જ. તો ભાઈ, ડાંગમાં છો તો ડાંગી જ લોકો રહેવાના છે ને, અમેરિકાથી તો નથી આવી જવાના કે કેનેડાથી. તો હું એવું કહેવા માંગીશ કે આવા જે કર્મચારીઓ છે, ખરેખર થોડું શિસ્તનું પાલન કરો અને જે પેશન્ટ હોય છે, પેશન્ટને કેવી રીતે ટ્રીટ કરવું જોઈએ એના માટે એમને હજુ પણ અભ્યાસ કરવો ખૂબ જ. રાજેશભાઈ, જ્યારે તમારી સાથે આ રાતના ઘટના થઈ 10, 9:30, 10ના ગાળામાં, ત્યારબાદ અહીંયા કોઈ નર્સ હતા કે એ બેન હતા જ કે પછી જતા રહ્યા હતા? કેવું હતું?
ના સર, એનું નામ તો I think મને એકદમ પ્રમાણ ખબર નથી.
હા.
પણ એ પછી જતા રહ્યા.
બરાબર.
અને ત્યાર પછી અહીંયા સવાર સુધી કોઈ જ નથી, મતલબ અહીંયા અમે બે દર્દી હતા, તેમ છતાં પણ કોઈ જ નહોતું, એવું હતું.
બરાબર છે.
તો મતલબ મને યોગ્ય નથી લાગતું. કોઈ અમને પેન થયું, મને તો મેં તો સાજો થઈ ગયો, પણ આ જે વ્યક્તિ હતો બીજો મારા સાથે પેશન્ટ હતો, એને મતલબમાં વ્યવસ્થિત કઈ અડધી રાત્રે દુખાવો થયો તો અમે ક્યાં શોધતા ફરીએ?
જી. સાચી વાત.
એના જે રિલેટિવ છે એ ક્યાં શોધતા ફરે? અહીંયા કોઈ નર્સ નહીં હતું કે કોઈ જ ન હતું.
એટલે જ્યારે તમારી સાથે આ ઘટના જી હા, મેં વિડીયો જોયો, તમારી પાસે છે.
વીડિયો પણ છે મારા પાસે.
અને જ્યારે આ ઘટના થઈ એ જતા રહ્યા હતા, ત્યારબાદ સવાર સુધી કોઈ નર્સ કે કોઈ સ્ટાફ અહીંયા હાજર નતો?
કોઈ સ્ટાફ નહીં હતો.
બરાબર.
મારા પર આખા નાઈટ.
જી, વાતચીત દરમિયાન આપણી સાથે સિવિલ સુપરિન્ટેન્ડન્ટ જે સાહેબ છે, મિતેશ કુંબી સાહેબ, એ પણ અહીં ઉપલબ્ધ છે. આપણે સાહેબ સાથે થોડું જાણવાનો પ્રયત્ન કરશું. જી સાહેબ, આ સમગ્ર જે ઘટના હતી તમે મીડિયામાં જોઈ જ હશે.
હા, સર.
પણ સાથે સાથે મારું કહેવાનું તમને એમ છે કે આદિવાસી પ્રજા, અહીંની જે ડાંગી પ્રજા છે, એ તમે જાણો છો કે વડીલો છે, ખાકી ચડ્ડા, ટૂંકા ચડ્ડા પણ પહેરે છે. શું એ ઇમરજન્સીમાં અગર આવે તો અહીંયાના નર્સો એવું કહેશે કે તમે પેન્ટ પહેરીને આવો પછી સારવાર આપશો?
ખોટી વસ્તુ છે.
બરાબર.
કેવું તો નહીં જોઈતું.
બરાબર.
કે ભાઈ, પેશન્ટ છે, ઇમરજન્સીમાં આવ્યું છે, તો આપણે એને સારવાર આપવાની.
સારવાર આપવું. જી, જી.
આ રીતના એને અડધું જ કરી નાખવાનું એ સારું
બરાબર. એટલે સાહેબ, જે નર્સે જે આવી રીતના દુર્વ્યવહાર કર્યો છે, શું એના સામે તમે કડક પગલાં ભરશો?
હા, પગલાં ભરીશું, તપાસ કરીશું.
જી, જી.
જે થશે તે.
કારણ કે ખૂબ જ જરૂરી છે, કારણ કે અમારે આદિવાસી પ્રજા, એમના જે ધર્મપત્ની છે, જ્યારે એ મેડિસિન લેવા ગયા, તો એક નર્સનું એમને એવું કહેવાનું એમ હતું કે તમે તો ડાંગી લોકો આવા ને આવા જ રહેશો.
હા, હા.
તો સાહેબ, આ ડાંગ જિલ્લો છે, તો ડાંગની જ પ્રજા આવશે.
ખોટી છે.
અમે અમેરિકાથી તો કોઈ આવવાનું નથી.
આવવાનું નથી, એ વાત બી સાચી છે.
તો સાહેબ, જેમ બને તેમ હું મારા ન્યૂઝના માધ્યમથી અને તમે આપ સાહેબ, તમે ત્યાંથી અહીંયા આવી ગયા, બરાબર છે સાહેબ? એટલે તમે તમારામાં ધગશ છે સાહેબ, અને તમે પહેલા પણ ડાંગ માટે ઘણું કર્યું છે, મેં જાણ્યું છે. તમે અહીં ઓપરેશન 70-70, 80-80 ઓપરેશન તમે એક દિવસમાં પણ પહેલા કર્યા છે. આંખોના. તમે બહુ ઘણું કામ કર્યું છે. પણ જ્યારે આપણે જોવા જઈએ, જો આવી જો ઘટના થાય તો ખરેખર નિંદાને પાત્ર છે. તો સાહેબ, તમે શું કહેવા માંગશો પ્રજાને કે એવું આ જે ખરેખર જે ઘટના થઈ ખરેખર ખોટી છે.
એ વાત તો સાચી. ના, એવું થવું નહીં જોઈએ.
બરાબર છે.
તો સિસ્ટર લોકો મેટ્રનને બોલે, હા, મારું કહેવું છે કે આવું
થવું ના જોઈએ.
પણ સર, આ એવું જ મારા સાથે આ જ કામ થઈ ગયું સર. પણ હવે આપણે તો સોશિયલ મીડિયા સાથે કનેક્ટ છે સર.
દર્દી છે, તો એને પહેલા
હા, પણ સર, એ આ માણસ દર્દી માણસ હોય તો સર, એ પહેલાથી કપડાં એકદમ વ્યવસ્થિત નહીં પહેરી શકે ને. મેં તો કામ પર ગયેલો, ત્યાં જ પડી ગયેલો સર. કિડની વાળું પ્રોબ્લેમ તમને પણ ખબર છે આપ સાહેબને, તો એ કેટલું પેન થાય. તો મેં ડાયરેક્ટ પડી ગયો, ત્યાંથી મને હોસ્પિટલમાં એમ્બ્યુલન્સમાં લઈને આવ્યા સર. તો મેં ક્યાં કપડાં પહેરવા જામ ને 2-3 દિવસ ત્યાં, પણ ઘરે તો કોઈ જ નહીં મળે અમારા ઘરે. મારા મમ્મી પપ્પા ત્યાં મહારાષ્ટ્રમાં કામ પર ગયેલા છે, પપ્પા છે પણ એ તો થોડુંક એવી જ રીતના, એટલે આ યોગ્ય નહીં કહેવાય એમ સાહેબ. મતલબમાં બોલવાની સારી રીતે બી મેં હવે મેં સૂતેલો હતો, મતલબ બેઠેલો હતો, તો એમ પ્રેમથી બી કહી શકે ને કે સુઈ જા ભાઈ, આમ તમારું થોડુંક પેલું લેવાનું છે, બીપી ચેક કરવાનું છે, એવી રીતના બી બોલવાની ટેકનિક હોય સર, એક રીત રિવાજ હોય. એ તો પછી સુઈ જા એમ કે, એમ કે હું કેમ કે બેસી ગયો, એટલે આ એક નહીં સારું કહેવાય એમ.
હાઈપર થઈને ના બોલાય. જી, તો સાહેબ જે આશ્વાસન આપી રહ્યા છે કે નર્સ સામે કડક પગલાં ભરશે. જરૂર.
પગલાં લઈશું, તપાસ કરાવીશું, હું એ છે તે.
જરૂર. ખૂબ ખૂબ આભાર તમારો સાહેબ, તમે અહીં આવ્યા. જી, નમસ્કાર.
તો દોસ્તાર હો, ઈસા હા આપલા આહવા સિવિલ હોસ્પિટલ અને જે અભણ હાત, જે જરાક ઈશાન દાહે હાત, ઈસા એહલા તો કોડાક જે પરેશાન કરે હવાત આહવા હોસ્પિટલમાં. તો तुम्ही ये वीडियो વધુ તે વધુ શેર કરા અને ઈસા આજુ કરો હવા તો तुम्ही આમાશાલા સોશિયલ મીડિયા વાસાલા જાણ કરા, જેથી કરી દુસરા હારી ઈસા હુયો નહીં, ઈસે નર્સ નહીં કરત. તેને માટે तुम्ही ये वीडियो तुम्ही तुमने ગ્રુપસામાં, तुमने વ્હોટ્સએપમાં, ઇન્સ્ટાગ્રામમાં तुम्ही ये वीडियो શેર કરા. નમસ્કાર.